સાથે ન્યૂઝરૂમથી સહયોગી મિત્તલ જોડાઈ ચૂક્યા છે. મિત્તલ, પ્રધાનમંત્રી મોદી રાષ્ટ્રજોગ સંબોધન કરશે સાંજે 5 વાગ્યે. અનેક અટકળો સેવવામાં આવી રહી છે. આવતીકાલથી જીએસટીના નવા દરો પણ લાગુ થવા જઈ રહ્યા છે. શું વિગત?
બિલકુલ બંસી, આજે સાંજે 5 વાગે પ્રધાનમંત્રી સંબોધન કરવાના છે અને જ્યારે પણ પ્રધાનમંત્રી સંબોધન કરે છે ત્યારે કંઈક અલગ અને નવું હોય છે. એટલે તમામ લોકોને રાહત છે કે આજે પ્રધાનમંત્રી શું વાત કરશે અને સંબોધનમાં કઈ કઈ નવી વાત લાવી શકે છે. જીએસટીની વાત કરવામાં આવે તો જીએસટીના દર પણ લાગુ થવાના છે, તો જીએસટીમાં ઘટાડાની પણ વાત હોઈ શકે. આશા તો આપણે રાખીએ કે કંઈક ગુડ ન્યૂઝ હોય, કારણ કે પ્રધાનમંત્રીએ પોતાના સંબોધનમાં એક વાત જણાવી હતી કે આ વખતે તમારી દિવાળી સુધરવાની છે, પણ આપણે એવી આશા રાખીએ કે આ વખતે આપણી નવરાત્રી પણ સુધરી જાય, દિવાળી પણ સુધરી જાય અને કંઈક નવો મુદ્દો હોય. ઘણા મુદ્દાની વાત કરીએ કે કયા કયા મુદ્દા હોઈ શકે. જીએસટીનો એક મુદ્દો તો છે જ, નવા જે દરો છે તેમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને હજુ પણ જે જીએસટીના નવા દર આવે તેમાં ઘટાડો થાય તો લોકોને પણ લાભ થઈ શકે. બીજો એક મુદ્દો એ પણ છે, ઇન્ટરનેશનલી જોવા જઈએ તો ટેરિફનો મુદ્દો છે, તેને લઈને પણ સંબોધન હોઈ શકે છે. અને અન્ય એક મુદ્દાની જો વાત કરવામાં આવે તો વિકાસ અને સાથે સ્વદેશની હંમેશા પ્રધાનમંત્રી વાત કરતા હોય છે કે સ્વદેશી વસ્તુઓ અપનાવો, વોકલ ફોર લોકલની વાત કરતા હોય છે, તો તેને લઈને પણ હોઈ શકે. એટલે ઘણા બધા મુદ્દાઓ છે, પણ આપણે તો એવી જ આશા રાખીએ કે તમામ લોકોને તેનાથી બેનિફિટ થાય, કંઈક સારા સમાચાર હોય, ગુડ ન્યૂઝ હોય. અને જીએસટીની જો વાત કરવામાં આવે તો જીએસટી એવો મુદ્દો છે કે તમામ લોકોને અસર કરે છે, તો જીએસટીના દરમાં જો ઘટાડો થાય છે તો તમામ લોકોને લાભ પણ થશે. એટલે સાંજે 5 વાગ્યાની એક રાહ હશે કે સાંજે 5 વાગે પ્રધાનમંત્રી શું કંઈક નવું લાવે છે. જ્યારે પણ પ્રધાનમંત્રી સંબોધન કરે છે ત્યારે કંઈક અલગ જ મુદ્દો હોય છે, લોકો ચોંકી જતા હોય છે, લાભ થાય એવા મુદ્દા રાખવામાં આવે છે. તો આજે પણ સાંજે એ જ રાહ હશે કે કયો મુદ્દો લાવે છે અને શેની વાત કરવામાં આવે છે. ખાસ જીએસટીની અટકળો જે સેવવામાં આવી રહી છે, શક્યતા છે કે જીએસટીના દરમાં ઘટાડાની શક્યતા છે અને તમામ લોકો તેની રાહ જોઈ રહ્યા છે કે જો જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવે તો તમામ લોકોને લાભ થઈ શકે.
જી મિત્તલ, જે રીતે માહોલ ચાલી રહ્યો છે H1B વિઝાને લઈને અને ટેરિફને લઈને અને ખાસ કરીને હાલ આપે જે રીતે વાત કરી કે લોકોની દિવાળી સુધરી શકે છે, તો 5 વાગ્યાનું આ નરેન્દ્ર મોદીનું, પ્રધાનમંત્રી મોદીનું આ સંબોધન ખૂબ મહત્વનું સાબિત થઈ શકે છે. મિત્તલ.
બિલકુલ બંસી, આપે જે વાત કરી H1B visa જે ટ્રમ્પ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે અને જેની અસર તમામ લોકોમાં પડી છે અને પછી આજે સવારે જ આપણે જોયું કે સ્પષ્ટતા પણ કરવામાં આવી છે, તો એ મહત્વનો મુદ્દો છે, કારણ કે જે ફોરેન વિદ્યાર્થીઓ જાય છે, એબ્રોડ જતા હોય છે, તે વિદ્યાર્થીઓને પણ H1B વિઝાની અસર થતી હોય છે, તો તેનો પણ મુદ્દો હોઈ શકે. અને ખાસ ટેરિફની વાત કરવામાં આવે, જે અધધ ટેરિફ નાખવામાં આવ્યો છે અને જો તે ટેરિફમાં ઘટાડાની કંઈક જો વાતચીત હોય અને કંઈક એવો મુદ્દો આવે પોતાના સંબોધનમાં, પ્રધાનમંત્રીના સંબોધનમાં, તો આપણા માટે તો લાભકારી છે જ. એટલે ઇન્ટરનેશનલ રીતે આપણે જો જોવા જઈએ, આંતરરાષ્ટ્રીય રીતે પણ ઘણા એવા મુદ્દાઓ છે કે પ્રધાનમંત્રી પોતાના સંબોધનમાં જણાવી શકે છે. અને ખાસ આપણા દેશની જો વાત કરવામાં આવે તો જીએસટીનો મહત્વનો મુદ્દો છે. જો જીએસટીમાં ઘટાડો કરવામાં આવે છે તો નવરાત્રી અને દિવાળી બંને સુધરી જશે.
જી મિત્તલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો અનેક અટકળો સેવવામાં આવી રહી છે. સાંજે 5 વાગ્યે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આ દેશને સંબોધન ખૂબ જ મહત્વનું, સૌ કોઈની નજર આ સંબોધન પર. તો નવરાત્રી